આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આગામી કેટલાક અઠવાડિયામાં ભારતમાં કોરોનાની રસી ઉપલબ્ધ થઈ જશે.
भारत आज उन देशों में है जहां पर प्रतिदिन टेस्टिंग बहुत ज्यादा हो रही है। भारत आज उन देशों में है जहां पर रिकवरी रेट भी बहुत ज्यादा है। भारत उन देशों में भी शामिल है जहां पर कोरोना की वजह से होने वाली मृत्यु दर इतनी कम है। भारत ने जिस तरह कोरोना के खिलाफ लड़ाई को लड़ा है, वो प्रत्येक देशवासी की अदम्य इच्छा शक्ति को दिखाता है। भारत ने एक विशेष सॉफ्टवेयर भी बनाया है, कोविन, जिसमें कोरोना वैक्सीन के लाभार्थी, वैक्सीन के उपलब्ध स्टॉक और स्टोरेज से जुड़ी रियल टाइम इंफॉर्मेशन रहेगी।
કોરોના મહામારી અંગે ગઈકાલે વિડીયો કોન્ફરન્સ દ્વારા સર્વપક્ષીય બેઠકને સંબોધન કરતા શ્રી મોદીએ કહ્યું કે ભારતીય વૈજ્ઞાનિકોને પૂર્ણ ભરોસો છે કે આગામી કેટલાક અઠવાડિયામાં કોરોના મહામારીની રસીનો વિકાસ કરી લેશે. તેમણે કહ્યું કે દેશમાં અત્યારે મહામારીના 8 સંભવિત રસીઓના વિકાસ માટે પરીક્ષણના જુદા જુદા તબક્કામાં છે. શ્રી મોદીએ કહ્યું કે આજે સમગ્ર વિશ્વ કોરોના મહામારીમાં સસ્તી અને કારગત રસીની ભારત પાસેથી અપેક્ષા કરી રહ્યું છે.
वैक्सीन की कीमत कितनी होगी, इसे लेकर भी सवाल स्वाभाविक है। केंद्र सरकार इस बारे में राज्य सरकारों के साथ बात कर रही है। वैक्सीन की कीमत को लेकर फैसला जन स्वास्थ्य को सर्वोच्च प्राथमिकता देते हुए किया जाएगा और राज्य सरकारों की इसमें पूरी सहभागिता होगी।
તેમણે કહ્યું કે વૈજ્ઞાનિકોના સહયોગથી અને તેમના પ્રયાસોથી ભારત નજીકના ભવિષ્યમાં મોટા પાયે રસીકરણ માટે વૈકલ્પિક રસી બનાવી લેશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે રિસર્ચ વૈજ્ઞાનિકોની રસીની મંજૂરી મળ્યા પછી જ રસીકરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવશે. તેમણે કહ્યું કે દેશમાં મોટા પાયા પર સમન્વય લોકો માટે રસીકરણનો કાર્યક્રમ તૈયાર છે અને રસીના સંગ્રહ અને પુરવઠા માટે યોગ્ય માત્રામાં કોલ્ડ સ્ટોરેજની સુવિધાઓનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. શ્રી મોદીએ કહ્યું કે સૌથી પહેલા આરોગ્ય કર્મચારીઓને અને કોરોના વોરિયર્સને રસી આપવામાં આવશે. કોરોના ટેસ્ટ માટે હવે ડોક્ટરની લેખિત ભલામણની જરૂર નથી. રાજ્ય સરકારે જાહેર કર્યું છે કે ખાનગી કે સરકારી લેબોરેટરીમાં કોરોના ટેસ્ટ માટે હવે ડોક્ટરના ભલામણ કે પ્રિસ્ક્રિપ્શનની જરૂરિયાત રહેશે નહીં. એક સત્તાવાર યાદીમાં જણાવ્યા પ્રમાણે આઈસીએમઆરની નવી ટેસ્ટિંગ ગાઈડલાઈન અનુસાર આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે કોરોના ટેસ્ટના ભાવમાં માતબર ઘટાડો કરી ફક્ત 800 રૂપિયામાં કોરોના ટેસ્ટ થઈ શકે તેવી વ્યવસ્થા રૂપાણી સરકારે ગોઠવી છે.
રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કોરોના વાયરસના નવા 1510 કેસ નોંધાયા છે, જેની સામે 1627 દર્દીઓ સાજા થયા છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં કોવિડ-19ના કારણે 18 દર્દીઓના મોત થયા છે. આ સાથે કુલ મૃત્યુઆંક 4049 થયો છે, જ્યારે કોરોનાના કુલ કેસનો આંક 2,15,819 થયો છે. ગઈકાલે રાજ્યમાં કુલ 69,324 ટેસ્ટ કરવામાં આવ્યા છે, જ્યારે રાજ્યમાં સાજા થવાનો દર 91.28% છે. કચ્છમાં ગઈકાલે કોરોનાના વધુ 18 પોઝિટિવ કેસ નોંધાયા છે. ભુજ શહેરમાં 3 અને તાલુકામાં 1 મળી 4 કેસ, જ્યારે ગાંધીધામ શહેરમાં 4 કેસ નોંધાયા છે. માંડવી શહેરમાં 2 અને તાલુકામાં 1 મળી 3 કેસ, જ્યારે મુન્દ્રા તાલુકામાં 3 કેસ નોંધાયા છે. અબડાસા, અંજાર, લખપત અને નખત્રાણામાં 1 1 કેસ નોંધાયા છે. વધુ 18 કેસ સાથે જિલ્લામાં કોરોનાના કુલ કેસનો આંકડો 3360 પર પહોંચી ગયો છે, જેમાંથી 3001 દર્દી સાજા થઈ ચૂક્યા છે. હાલ 243 દર્દીઓ સારવાર હેઠળ છે. 27 દિવસ બાદ ગઈકાલે તંત્ર દ્વારા 2 મોત જાહેર કરાતા મરણાંક 73 પર પહોંચ્યો છે. રાજ્યમાં કોવિડ-19ના રસીકરણ માટે વહીવટી તંત્ર સંપૂર્ણ સજ્જ છે. રાજ્યમાં તમામ 33 જિલ્લા અને 248 તાલુકા અને કોર્પોરેશન કક્ષાએ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. ગુજરાતમાં રસીકરણના સ્ટોરેજ માટે ઝોન કક્ષાએ 6 વેક્સિન સ્ટોર, જિલ્લા અને કોર્પોરેશન કક્ષાએ 41 સ્ટોર અને છેક અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચવા 2189 કોલ્ડ ચેઇન પોઇન્ટ આજની પરિસ્થિતિએ ઉપલબ્ધ રાખવામાં આવ્યા છે. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.